પાટણ જિલ્લાના રાધનપુર ખાતે ભારતીય જનતા પાર્ટી દ્વારા અલગ અલગ બે કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું હતું. રાધનપુર ખાતે આદર્શ હાઈસ્કૂલ અને અમરજ્યોત એજ્યુકેશન ટ્રસ્ટ કોલેજ ખાતે અલગ અલગ બે કાર્યક્રમમાં યોજાયા હતા. આ કાર્યક્રમની અંદર નવા જોડાયેલા યુવાન મતદારોનું વડાપ્રધાન નરેન્દ્ર મોદી દ્વારા લાઈવ સંબોધન કરવામાં આવ્યું હતું. વડાપ્રધાન નરેન્દ્ર મોદી સાહેબ દ્વારા નવા જોડાયેલા મતદારોને અભિનંદન પાઠવી સંબોધન કર્યું હતું. આ પ્રસંગે રાધનપુર વિધાનસભાના ધારાસભ્ય લવિંગજી સોલંકી, જિલ્લા પંચાયતના પ્રમુખ હેતલબેન ઠાકોર, ભારતીય જનતા પાર્ટીના જશુભાઈ રાવલ, શહેર કાર્યકારી પ્રમુખ બાબુલાલ ચૌધરી, શહેર ભાજપ પ્રમુખ, યુવા મોરચા સહિત અન્ય મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા.
ખૂબ આજે આનંદની વાત છે. અમરજ્યોત એજ્યુકેશન કોલેજમાં અમારા ભારતીય જનતા પાર્ટી યુવા મોરચા દ્વારા આજે નમો મતદાતાઓનો સંમેલન રાખેલો હોય અને મોદી સાહેબે લાઈવ આજે યુવાનોને માર્ગદર્શન આપ્યું અને વાત કરી કે યુવા છે એ આવતીકાલનું ભવિષ્ય, ભારતનું ભવિષ્ય છે અને એ ખરેખર એ એમના મતની કિંમત શું છે એ વિશે સમજ આપી છે. કારણ કે એ યુવાનો આખા ભારતમાં આજે એ નવા મતદાતાઓનો ઉમેરો થયો છે, એટલે ખૂબ જ આનંદની વાત છે. અને મોદી સાહેબે પણ એટલા જ બધા યુવાનોને એ ચાહે છે અને યુવાનો ને મોદી સાહેબ જે ખરેખર જે માર્ગદર્શન આપી રહ્યા એ ખૂબ જ સરાહનીય છે. અને ભારતને કઈ રીતે અખંડ ભારત બનાવવાનું એવી મોદી સાહેબે જે આજે ખૂબ જ સલાહ આપી છે એને સરાહનીય, ખૂબ જ શુભકામનાઓ પાઠવી છે. બોલો ભારત માતા કી.
આજે નમો નવા મતદાર સંમેલન અંતર્ગત કાર્યક્રમ અમરજ્યોત એજ્યુકેશન ટ્રસ્ટની કોલેજમાં અમારા યુવા મોરચાના કાર્યકરો દ્વારા યોજવામાં આવ્યો, જેમાં નરેન્દ્રભાઈએ આજના નવા જોડાતા મતદાતાઓને વિનંતી સાથે અપીલ કરી છે કે આપનો વોટ એ એવી પાર્ટીને આપવામાં આવે જે પરિવારવાદથી ઉપર હોય અને તમારા એક મતની કિંમત એ અમૂલ્ય છે, એટલા માટે એવી સરકાર ચૂંટાય જે ભારતને સશક્ત અને મજબૂત બનાવે. યુવાનો માટેનો રોડમેપ જે 2040 સુધીનો નરેન્દ્રભાઈએ નક્કી કર્યો છે, એના અનુસંધાને પણ એમણે વાત કરી. યુવાન એ ભારતની આવતીકાલ છે અને એ આવતીકાલ કેવી સુદૃઢ બને એના વિશેની નરેન્દ્રભાઈએ વાત કરી. એ કોઈ પણ ક્ષેત્ર હોય, શિક્ષણનું ક્ષેત્ર હોય, ઇન્ફ્રાસ્ટ્રક્ચર હોય, મેડિકલ ક્ષેત્ર હોય, રોજગારીનું ક્ષેત્ર હોય, તમામ ક્ષેત્રોમાં યુવાનોની ભાગીદારી વધે અને યુવાનો આગળ આવે, સારા સંનિષ્ઠ યુવાનો politics પણ જોઈન્ટ કરે અને સંનિષ્ઠ યુવાનો દેશના વિકાસના કામમાં પણ આવે તેવી સલાહ સાથેનું આજે સંમેલન નરેન્દ્રભાઈએ લાઈવ આપ્યું છે અને એના માધ્યમથી અમારા યુવાનોમાં ઉત્સાહ બહોળા છે અને યુવાનો આગળ વધશે. ભારત માતાની જય.
Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.